તો ભાઈ લોક, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. અને હવે મારે તમને બધી વસ્તુમાં ન કહેવું પડે, ઉપર ખરાબ ગયું એટલે જ અહીંથી ચાલુ થઈ ગયું હોય. બરોબર છે ને બાદશાહ?
હમ.
બોટીયો છે.
એવું જ નહીં.
બબ્બે તો પાણા છે હું મારા બેટા પાસે.
કોક ઉતરો હજી લગભગ. હીરો બનાવી ગયા પડે શરમ આવે છે, હીરો બનાવી ગયા મુવમેન્ટ. હાલો ઉતારી ગયો.
વાહ, વીમો છે જ તે હો.
હમ. દીકરો જમા ધ્યાન રાખજે.
એ જો અહીંયા રિકોલ છું, આ બાજુ જલ્દી આવ.
Watch out!
ઉભો રહ્યો. ઘડીક ત્રણ. બહુ આગળ જામાં ન્યા કાંક લાગે છે. અગાસીમાં નો હતો તારી આજુબાજુમાં જ છે.
ગાડી આવડી આડી અવડી કરજો હો. જોઈ લો જોઈ લો, હાકો હાકો હાકો.
ઈ કરતો તો હું બાયલો.
ગેમ મૂકીને ભાગી ગયો છે બિચારો.
दुख हुआ ये बात, दुख हुआ, बहुत दुख हो रहा है अभी, अभी भी दुख हो रहा है। अरे होता ही जा रहा है दुख।
પેલા રિકોલ અમે ઓલો શોપિંગ પાસે લેજે, ઓલી ઝૂંપડી પાસે રાખ કાક.
બોલે આગળ ભાગી જવા દે.
આગો ભગાડ, આગી ભગાડ યાર, મરી નાખીશ તું તો. આ ઝૂંપડી પાસે જવા દેવે, આ ઝૂંપડી, આ ઝૂંપડી છે ને ત્યાં જવા દે.
Watch out!
ઉડીને ભાગી જાય, કન્વર્ટ કરું છું.
હમ.
બીજો કઈ બાજુ છે બચ્ચા?
નહીં રહેજે.
Spice. Your courage inspires us all.
Watch out!
જો આમાં આવ્યો, જો આવી ગાડી. ગાડી લે, ગાડી લે.
મારો, ઓ મારો.
ગાડી વાળા શું થયું? ભાગી ગયા.
ભાગી ગયા ઉડીને. આના ભેરુને ગોતવાનો છે.
Their vehicle is smoking!
બહાર આવ્યો.
હજી એના ભેરું ન્યા હશે હો.
હમ હમ નાખતો રે. હા.
Autobots, maximize coordination.
બરોબર છે.
રિકોઇલ નું લઈ લે લેવાનું. હેલગીટની છે.
અહીંયા બગી તો પડી જ કાંઈક હલવાયેલી. અહીંયા જો ઓલું આવ્યું, ટેન્કર આવ્યું. શોપિંગ Shopping tanker.
ગાડી. હા, કાંઈ ગયું.
માર હજી.
Their vehicle is smoking.
હાલો, અહીંયા ગયો એક.
બરોબર જ છે, મારો સુધી ના
નાઈકી ના નહીં, નીકળી જ પડે છે કેમ્પ લઈને. એ ઊભો થાય એમ છે, રિકોલ વાળો બતાવજે હાવ.
ગયો ગયો, હાવજ ગયો એનો.
મારી બાજુ આવે એક નથી સાહેબ.
આ બાજુ કાક છે.
Watch out!
મારી બાજુ, મારી બાજુ ને.
આવી ગયો, તારી બાજુ આવી ગયો પેલા. કઈ બાજુ છે બોલ.
Watch out!
ગોખલીમાં.
બે નું પૂરું.
બે જા, ગાડીમાં બે જા જલ્દી.
બે જ મિનિટો.
Speed is power, and power is mine!
બાર એક કાન ખજૂરો દોડ છે લે. બરોબર.
Autobots, maximize coordination.
બે આવી ગયા હું બિચારા.
હજી એક આમાં હોવો જોઈએ.
ત્યાં છે જ તે અંદર.
બે આવી ગયા.
હા, ના, બે આવી ગયા.
શું વાત!
ઓપનમાંથી આવતા હતા બિચારા. અહીંયા ઘરમાં હોવો જોવે હવે, જે આ ઘરમાં છે.
આમાં છે પગલા છે.
કઈ બાજુ છે કે ને?
Watch out!
બરોબર છે.
પૂરું. એક જ રો બિચારો, હવે ઈ ક્યાં આવી છે એની મને જગ્યા, એનું શું થાય હવે?
હવે બે જણા, બે રોબોટ આવી ગયા એટલે પૂરું.
દયા આવ્યો જો આની માથે.
માર બિચારા.
દયા આવે આની માથે મને.
For all sentient beings.
હલતોય નથી ભળો કે બાપુ અમે ભાગી જાય.
હાલે હાલે, અહીંયા પડખે ઉભો રાખ.
નહીં, હું તો હું થઈ જઈશ.
અહીંયા પડખે ઉભો રાખ, હાલ.
We're the best.
આની વાહે ઉભો રાખ, પૂતળાની વાહે, પૂતળાની વાહે.
ઉભો રહેજે.